ગુજરાતમાં પોલીસ અને સરકારી અધિકારીના નામે લોકોને ધમકાવવા અને રૂપિયા પડાવવાનો કારસો રચનાર લેભાગુ તત્વો બેફામ બન્યા છે. ત્યારે જેતપુરમાં સાડીના કારખાનેદારને પીઆઈના રાઇટરના નામે ધમકાવનાર શખ્સને પોલીસે ઝડપી લીધો હતો. કારખાનેદારે પોતાના મિત્રને હાથ ઉછીના રૂપિયા એક લાખ રૂપિયા પચીસ હજાર આપ્યા હોય, જેમાંથી પંદર હજાર રૂપિયા લેવાના બાકી હોય, આ રકમ ચૂકવવી ન પડે તે માટે કારખાનેદારના મિત્રે આ નકલી પીઆઈના રાઇટરને હવાલો આપ્યો હતો અને જેતપુરના ખારચિયા વિસ્તારમાં રહેતા પૃથ્વીરાજ ખુમાણ નામના શખ્સે કારખાનેદારને ફોન કરીને તે વ્યાજે રૂપિયા આપ્યા છે તેવું કહી પોલીસ સ્ટેશને નિવેદન માટે બોલાવતા સમગ્ર પ્રકરણનો ભાંડો ફૂટ્યો હતો.
જેતપુર સિટીમાં એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં એક ઈસમ પૃથ્વી ઉર્ફે પ્રતાપ કુમાર નામના ઈસમે ખોટી પોલીસની ઓળખ આપી અને પોતે પીઆઈના રાઇટર બોલું છું અને સામેવાળા વ્યક્તિ છે તેને ફોન કરીને એવું કીધું કે તારા વિરુદ્ધ વ્યાજનો ગુનો દાખલ થયો છે તો તું જેતપુર સિટી પોલીસ સ્ટેશન આવી જાય. એવો માલુમ પડતા સામેવાળા વ્યક્તિ ઉપર કોઈ ગુનો ન હોય તેમણે પોલીસને જાણ કરતા પોલીસે તેમના મોબાઈલ નંબર ટ્રેસિંગ કરી અને ઈસમને પકડી અને તેમને ધોરણસર અટક કરી અને કાર્યવાહી કરવામાં આવી.
કોણ છે અને શા માટે ફોન કર્યો હતો અને નકલી પોલીસ કહી શકાય એવું માની શકાય?
શખ્સ છે એ પોલીસ તરીકે કોઈ પહેરવેશ નહોતો કર્યો, એમણે ફક્ત ફોન કર્યો હતો કે પ્રતાપ કુમાર તરીકે પોતે જે આરોપી છે એનું નામ પ્રતાપ કુમાર છે અને એમણે સામેવાળા વ્યક્તિ છે એમની સાથે પૈસાની કંઈક લેવડ દેવડ બાકી હતી, પૈસા દેવાના બાકી હતા, એ આપવા ન પડે એટલે એમણે આવી એક સ્ટોરી ઊભી કરી અને એમની ઉપર વ્યાજનો ગુનો દાખલ થયેલ છે અને જેતપુરમાં બોલાવે છે એવું કરીને એમણે આખું ઉઠાવ્યું.
સાહેબ, આ એટલે એવું કહી શકાય કે નકલી પોલીસ છે?
પોલીસ તરીકે ઓળખ આપી એમણે કે ભાઈ હું કોઈ પીઆઈના રાઇટર બોલું છું, એ મુજબ.